ડાંગેદ્રામાં અબોલ પશુ પક્ષીઓ માટે ખોરાક પાણીની અવિરત સેવા કરવામાં આવે છે ડાંગેદ્રાના વન વિભાગમાં નિવૃત્તિ મેળવ્યા પછી અબોલ પશુ પક્ષી માટે ખોરાક પાણીની અવિરત સેવા ચાલુ ફરજ ઉપર નિવૃત્ત થયા પછી પણ વીસ કિલોમીટર અંતરિયાળ વન વગડામાં પક્ષીઓની સેવા કરે છે મારું નામ ઝાલા શિવરાજ સિંહ છે હું જિંદીભાઈની બાજુમાં એલઆઇસી સોસાયટીમાં હળવદ્રુડ પર્વે રહી છી અને છેલ્લા દસેક વર્ષથી હું એમની બાજુમાં રહું છું અને હું જ્યારે પણ જોઉં ત્યારે એ અબોલ જીવ માટે કંઈક ને કંઈક પ્રવૃત્તિ સતત ને સતત એક્ટિવ કંઈક ને કંઈક પ્રવૃત્તિ કરતા રહે છે અને વર્ષોથી પોતાના ઇન્કમનો મોટો હિસ્સો કે જે કહેવાય પોતે નિવૃત્ત છે ફોરેસ્ટમાંથી પણ મોટો હિસ્સો આ બોલ જીવ માટે વાપરે છે અને હું એમને પ્રાર્થના કરું છું ભગવાનને કે આમને આવી અથાત મહેનત અને શક્તિ કરવાની કાયમ સ્વસ્થ રાખે એ માટે હું ભગવાનને પ્રાર્થના કરું છું અને સતત ને સતત આવી રીતે પ્રવૃત્તિ કરતા રહે એવી એમને શુભેચ્છા આપું છું આપણા દરેક દર્શક મિત્રોને હું એમના વતી એક વિનંતી કરવા માંગુ છું જે સતત ને સતત અમને જાણ કરતા હોય છે કે જેમ આપણે મનુષ્ય જંક ફૂડ ખાવાથી જેવું નુકસાન થાય છે કે આપણા શરીરના દરેક ઓર્ગન્સને એવી જ રીતે તરેલું અને જે રાંધેલો ખોરાક પશુ પક્ષી ખાય તો એના દરેક અંગને નુકસાન થાય છે તો હું તમને હાથ જોડી વિનંતી છે કે આવી રીતે કોઈ ગાંઠિયા છે કે કોઈ બીજું તળેલું વસ્તુ છે એ પક્ષીઓને ન આપવું એ આપણે પૂન કરતાં વધારે પાપ કરી છે એ સમાન બની જાય છે તો આપણે વિનંતી છે કે કોઈ પણ દર્શક કદાચ કોઈ આપતા હોય તો પણ આપણે એમને વિનંતી કરવી કે એને કુદરતે જે નેચર માટે બનાવેલું છે એ જ વસ્તુ એને આપવી એ સિવાયની કોઈ પણ વસ્તુ આપી છે એને ફાયદા કરતાં નુકસાન વધારે કરે છે તો આપણે કોઈએ ન આપીએ એવી તમને બધાને વિનંતી છે મારું નામ જયંતિભાઈ દેગામ હું શ્રેનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકામાં સ્થાયી છું અને વન વિભાગની અંદર નોકરી કરતો હતો એ સમય દરમિયાન મેં એવો સંકલ્પ કરેલો હતો કે વન વિભાગની અંદર જો હું મને કાયમી નોકરી મળશે તો વન વિભાગના કીડી મકોડી ચકલી કૂતરા જે જનાવરો છે એની હું સેવા કરીશ એ દરમિયાન મારો સંકલ્પ પરમકૃપાળો પરમાત્માની દયાથી પરિપૂર્ણ થયો પછી મારી નોકરીના સમયની અંદર ફરજની અંદર હું થોડું થોડું કીડિયારું કૂતરાને ખવડાવતો હતો ત્યારબાદ મેં બે હજાર એકવીસની માર્ચની અંદર હું રિટાયર્ડ થયો અને રિટાયર્ડ થયા પછી છેલ્લા બે વર્ષથી હું સતત ચકલીઓને કીડીઓને અને કૂતરાને વનવગડાની અંદર એટલે કે ધાંગધ્રા તાલુકાના વીસ કિલોમીટરના એરિયાની અંદર પક્ષીઓને ચણ નાખવા માટે જઉં છું પક્ષીઓને વગડાની અંદર આશરે મારે સાડી ત્રણસો બોટલ આ બોટલ ટીંગાય છે અને એ બોટલની અંદર મેં થાળી ફિટ કરેલી છે એ થાળી બદલાવવા માટે બોટલ લઈને જઉં છું અને બદલાવું છું ટોટલી એકસો ને દસ પોઈન્ટ છે એ એકસો ને દસ પોઈન્ટ ઉપર રેગ્યુલર સવારે વહેલા ઉઠી અને ચકલીને ચણ નાખવા માટે પક્ષીઓને પાણી નાખવા માટે કૂતરાને ખવડાવવા માટે અને કીડીઓને કીડિયારું પૂરવા માટે રેગ્યુલર વહેલી સવારે સાડા પાંચ વાગે ઉઠી અને નીકળી જવાનું અત્યારે ગરમીનો ટાઈમ છે એટલે કે ચૈતર મહિનો ચૈતર મહિનાની અંદર કીડીઓને ચોમાસું નજીક આવે છે એટલે સંગ્રહ કરવો પડે છે એટલે ચૈતર મહિનામાં એને ગરમી લાગે એટલે વહેલી સવારે કીડી નીકળે અને દસ વાગે પોતે પોતાના દરની અંદર પાછી વહી જાય એટલે વહેલી સવારે જઈ અને એને કીડિયારું ખવડાવવું પડે છે હું તમામ જે પ્રકૃતિ પ્રેમી અને માણસોને જણાવું છું કે મારી વિનંતી છે કે આપણે મોટા શહેરની અંદર ગામડાની અંદર આપણે ચકલીઓને જે ગાંઠિયા અને જે ગડપણવાળું અથવા તો તેલવાળું ખવરાવી છે જેના લીધે એની બોડીને ખૂબ જ નુકસાન કરે છે એને હૃદય કિડની અને વાળ અને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે જેથી મારી તમામ દર્શકોને વિનંતી કે કોઈ પણ જે ગાંઠિયા અને જે તેલવાળી વસ્તુ ખાદ્ય હે એ નાખવી નહીં અને એને કુદરતે જે બનાવેલી છે વસ્તુ એ જ એને ચણને એવું નાખવું એવી મારી તમામને વિનંતી